સૌથી વધારે મહત્વની વાત અહીંયા આગળ એ પણ છે, રાજેશભાઈ, પ્રતિક્રિયા આપની એ પણ લેવી છે. ત્રણ સમીકરણો હું જોઈ રહ્યો છું. હું દીપા પણ ઇલેક્શન સમય જ્યારે જોતા હતા ત્યારે, જો મહારાષ્ટ્રમાં ગઠબંધન તૂટ્યું ના હોત, જો બિહારમાં ગઠબંધન તૂટ્યું ના હોત અને જો પશ્ચિમ બંગાળમાં દીદી ઇન્ડિયા સાથે રહ્યા હોત તો પરિણામ અલગ હોત. સરકારમાં કદાચ હિરેનભાઈની પાર્ટીના લોકો બેઠા હોત.
ના, જો પશ્ચિમ બંગાળની અંદર તો રિઝલ્ટ મમતા બેનર્જીની ફેવરમાં છે, એટલે અને મમતા બેનર્જી આપણે જાણીએ છીએ કે એ ભારતીય જનતા પાર્ટી તરફ જવાના નથી.
હમ
એમનો જે આઈડિયોલોજીકલ ડિફરન્સ છે એ પ્રમાણે બહારથી ટેકો આપે કે ઇન્ડિયાને કોઈ પણ રીતે એ મદદ કરશે, એટલે ત્યાં આગળ બહુ ઇન્ડિયા ગઠબંધનનું નુકસાન નથી જતો.
હમ
પણ મહારાષ્ટ્રની અંદર જે થયું અને એ જે રાજનીતિ થઈ કે એક ચૂંટાયેલી સરકાર, એક ગઠબંધનની સરકાર હતી, એને જે રીતે પાછલા બારણે પક્ષને તોડવામાં આવ્યા, એમાં બાલા સાહેબ ઠાકરેના પરિવાર સાથે જે થયું એને મરાઠી અસ્મિતા સાથે ત્યાં જોડી દેવામાં આવ્યું. બીજું ત્યાં આગળ એક મેસેજ એ આપવામાં આવ્યો કે અહીંના મોટા જે પ્રોજેક્ટ છે એ ગુજરાતમાં લઈ જઈ રહ્યા છે, એટલે ગુજરાત લોબી જે છે એ મહારાષ્ટ્રને ઇનડાયરેક્ટ જે છે એ હા નુકસાન કરી રહ્યું છે અને અહીંયા ત્યાંથી એ લોકો સરકાર ચલાવી રહ્યા છે.
નુકસાન કરી રહ્યું.
એટલે મરાઠી અસ્મિતા વર્સિસ ગુજરાત લોબી એક પાછો એની અંદર નેરેટિવ થયો અને એમાં મરાઠી અસ્મિતાવાળું તત્વ જોડાયું અને એના કારણે જે સિમ્પથી હતી એ ત્યાં ગઈ. શરદ પવાર માટે જે ભટકતી આત્મા જેવા શબ્દો આપ્યા વડાપ્રધાને, એના કારણે એટલે દર વખત જે કોંગ્રેસ ભૂલ કરતી હતી ને એ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભૂલ કરી છે કે વ્યક્તિઓની સામે બોલ્યા હોય કે તર્કવિહીન મુદ્દાઓ કીધા હોય, દસ વર્ષના પરફોર્મન્સની વાત કરવાના બદલે એમણે નકરી વિપક્ષને અને વિપક્ષના નેતાઓને ગાળો આપી અને એના કારણે લોકોએ એ એક વસ્તુ નક્કી કરી કે ભાઈ તમે પણ નકારાત્મક પ્રચાર કરતા હોય તો પછી અમારે જે છે એ કોને વોટ આપો.
હમ હમ
બીજી વસ્તુ એ છે કે જ્યારે તમે ઉમેદવારના નામે વોટ જ ના માગો અને એક વ્યક્તિના નામે વોટ માગો ત્યારે ક્યાંક ને ક્યાંક આખું સંગઠન છે ને એ પોતાની જાતને અપાહિજ સમજે, કારણ કે ઉમેદવારનો એ પોતાનો એક સ્વાભિમાન હોય, એને એમ લાગે કે ભાઈ મારું પણ કોઈ સ્કિલ છે, મારું જનસમર્થન છે.
હમ
આજે જેટલા લોકો જીતતા હોય ને પછી તમે એમ કહો કે નરેન્દ્ર મોદીના કારણે તમે જીતો છો, તો બનાસકાંઠાની અંદર ગેનીબેન જીત્યા તે નરેન્દ્ર મોદી હાર્યા કહેવાય.
હમ હમ
જ્યારે તમે એમ કહેતા હોય કે મને જ જોઈને વોટ આપવાનો છે, તો બનાસકાંઠાના લોકોએ નરેન્દ્રભાઈને જોઈને વોટ ના આપ્યો, આ બી સાબિત થાય. એના કારણે વ્યક્તિત્વ નબળું પડે. એટલે આખી આ જે ચૂંટણી છે એની અંદર બહુ બધા મેસેજ છે કે ધર્મની રાજનીતિને હવે લોકો નકારી રહ્યા છે.
હમ
ઉત્તર પ્રદેશમાં જાન્યુઆરીમાં જ્યારે રામલલાની સ્થાપના થઈ ત્યારે બધાને એવું હતું.
સર, એક મિનિટ માટે રોકી રહ્યા છે.
જી, મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચૂંટણી પરિણામો પર ક્ષત્રિય આંદોલનની અસર જ નથી વર્તાઈ. રાજકોટમાં રૂપાલાની જંગી લીડ, પદ્મિનીબા વાળાએ નિવેદન આપ્યું. ક્ષત્રિય સમાજનું આંદોલન સંપૂર્ણ નિષ્ફળ ગણાવી રહ્યા છે પદ્મિનીબા. તેમણે કહ્યું કે આ ક્ષત્રિય સમાજની નિષ્ફળતા છે, જે રાજનીતિકરણ થયું આ આંદોલનનું તેના જ આ પરિણામ. ચૂંટણી પરિણામો પર ક્ષત્રિય આંદોલનની અસર નથી અને તેના કારણે પદ્મિનીબા વાળા નિવેદન આપ્યું અને સાથે જ કહ્યું કે જે દિશામાં અમે આ આંદોલનને લઈ જવા માંગતા હતા તે દિશામાં અમે લઈ જઈ નહીં શક્યા. જે રાજનીતિકરણ થયું તેના કારણે જ આ પ્રકારના પરિણામ આવ્યા છે.
હિરેનભાઈ, એ જે વાત દીપાએ પણ આની પહેલા કરી હતી અને ક્ષત્રિય વાળું આંદોલન તો ઘણા અંશે આપણે જાણતા પણ હતા કે વોટ બેંક નથી એટલી કે કદાચ અસર કરી શકે, પરંતુ દીપાએ પણ જે પહેલા વાત ઉઠાવી, જે મુદ્દો ઉઠાવ્યો હતો, કોંગ્રેસ માટે એક મહત્વની વાત હવે એ છે કે અહીંયાથી તમારે સર્વાઈવ કરી અને વિશ્વાસ જે તમે સંપાદિત થોડો ઘણો કર્યો છે એ વિધાનસભા સુધી જાળવી રાખવાનો છે.
નહીં, એટલે એ પહેલાં આપણે જે મહારાષ્ટ્રની વાત કરી નહીં, પણ આપણે એક વાત કરું કે જે પ્રકારે મહારાષ્ટ્રમાં જે ઇલેક્શન લડાયા, હું મહારાષ્ટ્રમાં ત્યાં રહ્યો છું, પાંચ એક વર્ષ ત્યાં રહ્યો છું, અને ત્યાં એ સ્પષ્ટ વાત છે કે ત્યાં અસ્મિતાને સીધી ટાર્ગેટ કરવામાં આવી હતી.
હમ
શિવસેના એ રિપ્રેઝન્ટ કરે છે મહારાષ્ટ્રની અસ્મિતાને. હું એક નાનો કિસ્સો તમને કહેવાય, નાસિકનું ટર્મિનલ એ ઓપનિંગ હતું અને એ વખતે નામ લખવામાં આવ્યું હતું શિવાજી ટર્મિનલ.
હમ હમ હમ
ત્યાં છત્રપતિ નહોતું લખવામાં આવ્યું, એના કારણે આખું આખું તોડી દેવામાં આવ્યું. ફરીથી નવું બનાવવામાં આવ્યું, પછી ત્યાં લખવામાં આવ્યું છત્રપતિ શિવાજી ટર્મિનલ.
હમ
એટલે આટલે સુધી જ્યારે વાત આવી ત્યારે તમે એ એ પાર્ટીને તે તમારી સાથે હતી કાલ સુધી, એને તોડી દેવામાં આવે અને પછી તમે એમ કહો કે આ નકલી છે, અને પછી તમે બીજા લોકોની સાથે ના, હા બરાબર.
હમ નકલીને વધારે મળી બેઠકો.
અને મનસે અને જ્યારે મનસે અલગ થયું, રાજ ઠાકરે અલગ થયા, એ વખતે પણ એમના ભાઈ હોવા છતાં પણ લોકોએ મનસેને સપોર્ટ નહોતો કર્યો.
હમ હમ
એવી જ રીતે જ્યારે એનસીપીની વાત કરવામાં આવે તો એનસીપી એ વિદર્ભમાં, કોંકણમાં, મરાઠાવાડામાં આ બધી જગ્યાએ જ્યાં સહકારી સંસ્થાઓ સારામાં સારી છે ત્યાં એનું ખૂબ જ સારું પ્રભુત્વ છે. સુપ્રિયા સુલે આજે પણ એ ત્યાં જગ્યાએ એમનું પોતાનું સારામાં સારું સહકારી ક્ષેત્રમાં કામગીરી છે.
હમ
એના જ કારણે ત્યાં ગઠબંધનને ખૂબ સારું સંગઠન મળ્યું. ભાજપે એ જ ભૂલ કરી ગયું કે બંને જે ખરેખર જ્યાં જમીન સાથે જોડાયેલા લોકો હતા એ બંનેને ગાળો આપવાની શરૂઆત કરી, બંને પાર્ટીને તોડી નાખી અને નકલી લોકો જે હતા એની સાથે રાખ્યા.
હમ હમ
એના જ કારણે આ જે અત્યારે રિઝલ્ટ મહારાષ્ટ્રનું આવ્યું એની વાત છે.
ઠીક છે જી.
ગુજરાતની વાત કરું તો સ્પષ્ટપણે અમે ચોક્કસ વાત કરીએ છીએ, જે વખતે ક્ષત્રિય આંદોલન ચાલતું હતું, કોંગ્રેસના તમામ નેતાઓએ, આદરણીય પ્રમુખ સાહેબે પણ કહ્યું હતું કે અમે આ આંદોલનમાં અમે કોઈ પણ પ્રકારની વાત અંદર એમાં નહીં કરી, કારણ કે આ આંદોલન એવું છે કે જો આમાં વધારે રાજનીતિકરણ કરવામાં આવશે તો આખું ગુજરાત ભડકે બળશે.
હમ હમ
એટલે કોઈ પણ સમાજના નામે કે ગુજરાતના ભોગે અમે રાજકારણ નહીં કરીએ. અમે સ્પષ્ટપણે એનું જે પણ રિઝલ્ટ આવશે અમે સ્વીકારીશું. અને આટલા ઇલેક્શનમાં એક વાત નરેટિવ ક્લિયર થયું છે, કોંગ્રેસ સારામાં સારા ઉમેદવાર આપ્યા છે, કોંગ્રેસ ખૂબ સરસ રીતે લડી પણ છે અને રિઝલ્ટ પણ આપણી સામે આવ્યું છે. એટલે કોંગ્રેસે એ જે લોકો કહેતા હતા કોંગ્રેસ મુક્ત ગુજરાત થશે, કોંગ્રેસ મુક્ત ભારત થશે, એ લોકો માટે આ લાફા સમાન છે.
ઠીક છે ઠીક છે દીપા.
રાજેશભાઈ, મારો એક સવાલ એ કે અત્યારે કોનો જાદુ ચાલ્યો? જે રાહુલ ગાંધીએ ગેરંટી આપી હતી, કોંગ્રેસના મેનિફેસ્ટોમાં જે ઉલ્લેખ હતો કે ત્રીસ લાખ રોજગારીનું સર્જન અમે કરીશું, તેનો જાદુ ચાલ્યો કે પછી તેમણે એ આરોપો મૂક્યા કે ચારસો ને પાર જો ભાજપ જશે તો બંધારણ બદલી નાખશે? અને આ સિવાય જે મહિલાઓ માટે તેમણે સ્કીમ આપી હતી કે આ વખતે જો અમે જીતીશું તો એક લાખ રૂપિયા બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરીશું, આખરે શું ગણિત તમે જોઈ રહ્યા છો?
જો દર વખત એવું થતું હતું, ભારતીય જનતા પાર્ટી એક નેરેટિવ તૈયાર કરતી હતી અને આખી ચૂંટણી એ નેરેટિવની આજુબાજુમાં પૂરી થઈ જતી હતી.
આ વખત એવું થયું કે એમણે ચારસો પારનો નારો આપ્યો અને એમના જ એક સંસદ સભ્ય એમ કીધું કે અમારું સંવિધાન બદલવા માટે ચારસો સીટ જોઈએ છે.
હમ
એને વિપક્ષે પકડી લીધું અને એમ કીધું કે આ લોકો સંવિધાન કેમ બદલવા માંગે છે, તો તમારી પાસેથી જ અમારું જે આરક્ષણ છે એ ખૂંચવી લેવા માંગે. આપણે જાણીએ છીએ કે દલિત અને ઓબીસી, એસસી, એસટી આ વોટ બેંક જે છે એ દેશની અંદર કેટલી મોટી છે. એની અંદર અલ્પસંખ્યકોનું ધ્રુવીકરણ કરવાનું કામ ખુદ ભારતીય જનતા પાર્ટીએ કર્યું. એટલે અલ્પસંખ્યક, દલિત, ઓબીસી અને એસસી એસટી વોટ બેંક જે છે એ આકરા પાણીએ થઈ ગઈ. ક્ષત્રિય સમાજના આંદોલને ગુજરાતમાં કેટલી અસર કરી હશે કે નહીં કરી હોય, પણ ક્ષત્રિય સમાજના આંદોલને રાજસ્થાનની અંદર એની અસર બતાવી અને જે ઠાકુર વોટ બેંક છે ઉત્તર પ્રદેશની, ત્યાં પણ આની જે અસર છે, કારણ કે ત્યાંના લોકોએ પણ ગુજરાતના ક્ષત્રિય આંદોલનને બેઝ બનાવી અને સંમેલનો કર્યા. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં નહીવત અસર થઈ હશે, પણ એની જે વ્યાપક અસર છે એ રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ બંનેમાં થઈ. ત્રીજી વસ્તુ એ થયું કે ઇન્ડિયા ગઠબંધને એ મેનિફેસ્ટો બનાવ્યો. મેનિફેસ્ટોની ચર્ચા બહુ બધા ઇલેક્શનમાં આપણે જોયું છે, કોઈ કરતું નથી, પણ એના મેનિફેસ્ટોને લઈને જે સવાલો ઊભા કર્યા ભારતીય જનતા પાર્ટીએ, એના કારણે મેક્સિમમ મેનિફેસ્ટો કોંગ્રેસના ઇન્ટરનેટ ઉપરથી ડાઉનલોડ થયા અને લોકોએ મેનિફેસ્ટોને વાંચ્યા. એની અંદર એમની ન્યાયની વાત હતી, એટલે એક પક્ષ બીજા પક્ષના મેનિફેસ્ટો તરફ મતદારોને લઈ જાય એવું પણ આ વખત પહેલી વખત બન્યું. ત્રીજી વસ્તુ એ બની કે તમે બે હજાર ચૌદમાં એમ કીધેલું કે બહોત હુઈ મહેંગાઈ કી માર, તો લોકો એમ સાંભળવા માંગતા હતા કે બે હજાર ચોવીસમાં તમે એ મોંઘવારી વિશે શું કહેવા માંગો છો? એક શબ્દ કોઈના કાને ના પડ્યા. બેરોજગારીની જે વાત થયેલી હતી, એટલે જે વાયદા પહેલાંના આપેલા હતા એના વચન પૂરા નહોતા થયા, નવી ગેરંટી આપી, તો લોકોમાં એક અવિશ્વાસ એ પણ ઊભો થયો કે ભાઈ તમારી પહેલી જે વાતો હતી એની જ પરિપૂર્તિ નથી થઈ, આના નવી ગેરંટીઓ છે તો એના ઉપર અમે વિશ્વાસ કેવી રીતે મૂકીએ? બીજું, કોંગ્રેસ ગઈ વખત જેટલી સીટ લડી હતી એના કરતાં સવાસો સીટ ઓછી લડી અને એના જે સીટો હતી એ બેવડાઈ છે. એના મતલબ કે એનો સ્ટ્રાઇક રેટ છે એ વધ્યો છે.
હમ
જે ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસનો વોટ શેર દસ ટકાથી નીચે જતો રહ્યો તો નવ ટકાની આસપાસ હતો, ત્યાં આગળ કોંગ્રેસ આજે સાત સીટો જીતતી હોય તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને જીવતી કરવાનું કામ પણ આ નેગેટિવ પ્રચારના કારણે થયું.
હમ
બીજું, જે વ્યક્તિગત મુલાયમસિંહ માટે બોલાયું, કેટલીક પાર્ટીઓમાં એવું છે કે એના સમર્થકો એના નેતાઓ સાથે સંકળાયેલા હોય, જ્યારે તમે નેતાઓના સ્વર્ગવાસ પછી એના ઉપર કોઈ ટિપ્પણી કરો ત્યારે એક પ્રકારનો ઇમોશનલ જે છે ઘા ઉપર મીઠું ભભરાવા જેવું થાય એ જીવતો થઈ ગયો. તમે પશ્ચિમ બંગાળમાં એ જ થયું. પશ્ચિમ બંગાળની અંદર તમે સંદેશખલીના એક જ મુદ્દા ઉપર આખી ચૂંટણી લડવા ગયા અને એની સામે જે સંદેશખલીનું સત્ય છેલ્લે બે રાઉન્ડ પછી બહાર આવ્યું, એના કારણે લોકોને ખબર પડી.
હમ
બીજું, તમે મહિલા સશક્તિકરણ મહિલાના નામે જુદા જુદા કાટલા રાખો. મણિપુર માટે એક દ્રષ્ટિકોણ, તમે સંદેશખલી માટે બીજો દ્રષ્ટિકોણ, અહીંયા ક્ષત્રિય મહિલાઓ માટે એક દ્રષ્ટિકોણ, બ્રિજભૂષણ શરણસિંહ જે ખેલાડીઓ સાથે જે વર્તન કરે એના માટેનો જુદો દ્રષ્ટિકોણ. એટલે લોકોએ એ પણ વાત કરી. બીજું, જે સંસદની અંદર મહિલા અનામતનો ખરડો પસાર કર્યો અને એને પોતાના પક્ષે લેવાની કોશિશ કરી, પણ જ્યારે ટિકિટો આપવાને આવી તો ગુજરાતમાં ગઈ વખત છ મહિલાઓની ટિકિટ આપી હતી, આ વખત ચાર મહિલાઓની ટિકિટ આપી. તો લોકોએ એ પ્રશ્ન કર્યો કે ભાઈ તમે નૈતિક આધાર ઉપર ત્યાં તો ખરડો પસાર કર્યો છે, સંવિધાનિક સ્વરૂપ લે કે ના લે, તમે નૈતિક રીતે મહિલાઓને વધારે ટિકિટ આપી હોત તો ક્યાંક એ બાબતે તમે ગંભીર છો એવું દેખાત. એટલે જેટલા જેટલા નેરેટિવ્સ ભારતીય જનતા પાર્ટીના હતા એ નેરેટિવની સામે કોંગ્રેસે એક એવો મુદ્દા ઊભા કર્યા કે જેના કારણે લોકો જે છે,
એક મિનિટ માટે રોકી રહ્યો છું. મોટી જાણકારી, ચારસો તો દૂર ત્રણસો ના પણ ભાજપને ફાફા પડી ગયા છે. કોંગ્રેસ મુક્ત ભારતનું ભાજપનું સપનું અધૂરું જ રહી ગયું તે સ્પષ્ટ લાગી રહ્યું છે. ભાજપને ચારસો બેઠકોનું જે સપનું હતું એ વાત ખૂબ જ દૂર છે. અત્યારના ત્રણસો સુધી જતા જતા હફતું જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ મુક્ત ભારતના જે નારા આપવામાં આવ્યા હતા દીપા, તે પણ અહીંયા આગળ દૂર થઈ ગયા છે, કારણ કે કોંગ્રેસ મુક્ત તો તે માટે પણ નહીં થઈ શકે, કારણ કે જેટલી સો જેટલી બેઠકો જે છે તે તે જોવા મળી રહી છે કે જે કદાચ કોંગ્રેસ પાસે જાય.
હમ જી
પંજાબમાં ખુદ ભાજપ સાફ થઈ ગયું છે, બે હતી તે બંને ગુમાવી દીધી હોવાની પણ જાણકારી મળી રહી છે. રામ મંદિરમાં મોદીને દંડવત ફળ્યા નથી એ વાત પણ સ્પષ્ટ થઈ ગઈ છે. જે દંડવત પ્રણામ કરવામાં આવ્યા હતા, પૂજન કરવામાં આવ્યું હતું, તે પણ અહીંયા ફળ્યું નહીં, કારણ કે અયોધ્યામાં જ ખુદ ભાજપ પાછળ ચાલી રહ્યાના સમાચાર હતા. કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરીને જે એજન્ડા, જે રાજેશભાઈ કહેતા હતા કે એકનો એક એજન્ડા કદાચ ચલાવવામાં આવે તે અસર કરી રહ્યો હોય, રાજેશભાઈ અહીંયા આગળ આ વખતે એક પરિસ્થિતિ એ પણ થઈ ગઈ કે જ્યારે સૌથી મોટી વાત એ આવી હતી કે ચારસો ની વાત કરી રહ્યા છે, કદાચ તેઓ જાણતા હતા કે ચારસો ની પણ આપણે સાડી ત્રણસો પોણા ચારસો એ પહોંચવાનું છે, બધા લોકો કહેતા હતા, ઇન્ક્લુડિંગ ભાજપના જ કેટલાક નેતાઓ. પરંતુ જનતાને ધારો કે વાત કરીએ ગુજરાત તો મોદી પ્રેમ જોવા મળે છે, ગુજરાતના પુત્ર છે, ગુજરાતથી ગયેલા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, ત્યાં એવું તો શું થઈ ગયું, ત્યાં આગળ એવું તો શું બદલાવ આવ્યો? કેમ કે આપણે વાત કરીએ બિહારમાં થઈ શકે, મહારાષ્ટ્રમાં થઈ શકે, પશ્ચિમ બંગાળમાં થઈ શકે, આ ત્રણ રાજ્યને શું વાંકું પડ્યું?
જો ઉત્તર પ્રદેશની અંદર એક તો કિસાન આંદોલનની અસર હતી કે હરિયાણા, ઉત્તર પ્રદેશ અને પંજાબ, આ રાજ્યોની અંદર કિસાન આંદોલન ને જે રીતે ટેકલ કરવામાં આવ્યું એની એક અસર હતી.
હમ હમ
બીજું એક નેરેટિવ જે કેજરીવાલે ઊભું કર્યું કે ભાઈ આ તો જે વોટ છે એ મોદી માટે નહીં, આ વોટ શાહ માટે મંગાઈ રહ્યા છે અને યોગી જે છે આ ચૂંટણી પછી મુખ્યમંત્રી પણ નહીં રહે, એની એક અસર છે એ યોગીના મતદારો ઉપર પણ પડે કે ભાઈ આ ગુજરાત જે છે એ જ શાસન કરવાનું છે.
હમ હમ
નરેન્દ્રભાઈ વારાણસીથી ચૂંટણી એટલે લડે છે કે ઉત્તર પ્રદેશ એ સત્તા સુધી જવાનો રસ્તો છે અને ઉત્તર પ્રદેશની એક એવી ફિલિંગ હોય છે કે અમારો જ વડાપ્રધાન થાય અને એટલે વારાણસીથી ઉત્તર પ્રદેશના હોવાનું દેખાય અને દાવો કરી શકે એટલે વારાણસીથી ચૂંટણી લડે છે.
હમ
હવે નરેન્દ્ર મોદી પછી પણ વારો ઉત્તર પ્રદેશનો ના આવવાનો હોય અને ગુજરાતની જ વ્યક્તિ જ્યાં વડાપ્રધાન બનવાની હોય તો યોગી સમર્થકો જે છે એ ક્યાંક ને ક્યાંક એ જે નેરેટિવ છે એની અંદર પણ ફસાયા. અને એના કારણે બીજું જે વોટ કાયમ વહેંચાઈ જતો હતો એની અંદર તમે જુઓ કે દર વખત બીએસપી જે છે એ બહુ મોટી ફાચર મારતી હતી. આ વખત લોકોએ જોઈ લીધું બીએસપી જે છે એ તો જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ભારતીય જનતા પાર્ટીને રાજ્યસભામાં કે લોકસભાની અંદર મદદ કરતી હોય છે.
હમ હમ
એટલે બીજેપીની સામેનો જે બીએસપીનો વોટ હતો એ પણ સપા અને કોંગ્રેસની અંદર ટ્રાન્સફર થયો.
હમ દસે દસ સીટ ગઈ.
ત્રીજું શું થયું કે ઓવેસી જેવા ફેક્ટરો કે અપક્ષ ઉમેદવારો ઊભા રહી જતા હતા. જે રીતે તમે બહુમતી વોટનું ધ્રુવીકરણ કરવા જાઓ એ જ રીતે લઘુમતી વોટનું ધ્રુવીકરણ થાય, એટલે બધા જ વોટ કોન્સોલિડેટ થઈ ગયા સપા અને કોંગ્રેસની સાથે.
હમ
બીજું જયંત ચૌધરી જે છે એ છેક સુધી અખિલેશની સાથે હતા, છેલ્લા ટાઈમે ભારતીય જનતા પાર્ટી સાથે ગયા, એના કારણે જાટ વોટ બેંક હતી એ પણ નારાજ થઈ અને એ જાટ વોટ બેંક છે એ પણ પાછું એની અંદર એનો ઉમેરો હા એનો ઉમેરો થયો.
હમ જા હમ એસપી પાસે પહોંચી ગયું. હમ
એટલે આજે તોડફોડની રાજનીતિમાં બીજું ભ્રષ્ટાચાર બહુ મોટો નેરેટિવ હતો બે હજાર ચૌદનો, કાળું નાણું સૌથી મોટો નેરેટિવ હતો.
હમ
હવે એ જે પ્રશ્નો ઉઠાયા હતા પછી એ જ ભ્રષ્ટાચારીઓને તમે લઈ લીધા, મહારાષ્ટ્રમાં એના ઉપમુખ્યમંત્રી બનાવ્યા.
હમ હમ
જે વ્યક્તિ માટે સીડી અને કાગળ થોક કાગળો લઈને અમિત શાહે પિસ્તાલીસ મિનિટની પ્રેસ કોન્ફરન્સ કરી હતી એ વ્યક્તિને એક રાજ્યના તમે મુખ્યમંત્રી બનાવો.
હમ
એવી રીતે બધા જ રાજ્યની અંદરથી એવા લોકોને પાર્ટીમાં લીધા.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક લોકોને આમ થયું કે ભાઈ પહેલાં ભ્રષ્ટાચારી હતા એ તમે કહેતા હતા એ સાચું હતું, કે હવે તમે લો છો ને એમ કહો છો ચોખ્ખા છે એ સાચું છે.
હમ
એટલે આ બધી જ બાબતોમાં લોકો કન્ફ્યુઝ થયા છે. અને રામ મંદિર જે છે ને એ બહુ જૂનો મુદ્દો રહ્યો.
હમ
ચૌદ પછી ઓગણીસમાં પણ તમે ઉત્તર પ્રદેશમાં જુઓ તો સીટો ઘટી છે, ચુમ્મોતેરથી ચોસઠ, એટલે દસ સીટ તો બે હજાર ઓગણીસમાં પણ ઘટી હતી અને એની અંદર પણ આટલો ઘટાડો થયો એનો મતલબ કે આ જે
હમ ઠીક છે.
જી,
એકના એક સિક્કા છે એ ચાલતા નથી.
હમ એ બસ ઠીક છે.
તો ભલે ભાજપને દેશને કોંગ્રેસ મુક્ત બનાવવું હતું, પરંતુ પોતે કોંગ્રેસ યુક્ત થતી ગઈ, જેના કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ. કારણ કે સ્થાનિક લેવલે પણ ઘણી વખત એવું બન્યું કે વિખવાદ સર્જાયો હોય, પછી ત્યારબાદ ભલે સમૂહસૂત્રું બેસવામાં બેસવામાં તે સફળ રહી હોય.
હલો, હા બોલો. હા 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 આવી જઈશું સાડા સાતે ને?
પાણી, ચા.
અચ્છા અચ્છા.
Okay okay.
अच्छी जॉब के लिए।
તો સૌથી મોટી આ જીત પર અપડેટ આવી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ માની રહી છે ગેનીબેનની જીત. શક્તિસિંહ ગોહિલે ગેનીબેનને આપ્યા છે અભિનંદન. શક્તિસિંહ ગોહિલે જે ટ્વીટ કર્યું છે એ હું આપને બતાવવા માટે ઈચ્છી રહી છું. શક્તિભાઈએ પંદર હજારથી વધુ મતથી જીતની વાત જે કરી છે કે અમારી બહેન ગેનીબેનને પંદર હજાર કરતા વધારે મતથી બનાસકાંઠાથી વિજય થતા અભિનંદન. તો જીતના આ અભિનંદન બનાસકાંઠા, બનાસની બહેન તરીકે આ વખતે આ શબ્દ સૌથી વધારે ચર્ચામાં પણ રહ્યો અને સૌથી વધારે બોલાયો પણ છે. અને બનાસકાંઠાની જ્યારે વાત આવે ત્યારે એક જ નામ લેવાશે અને એ છે ગેનીબેનનું, કારણ કે આ જીત આ એક ચહેરો, જે મહિલા ચહેરો છે તેને ફાળે જાય છે. અને સૌથી મોટી વાત છે કે કોંગ્રેસે જે ચહેરા ઉપર પોતે એક વિશ્વાસ મૂક્યો હતો, કારણ કે પોતે એક ધારાસભ્ય ગેનીબેન વાવના, પરંતુ ત્યારબાદ તેમણે સાંસદ બનાવવા માટે જે રીતે આગળ ધપાવવામાં આવ્યા, પ્રિયંકા ગાંધીએ પણ જે રીતે મહેનત કરી તેમના માટે, જે સભા પણ કરવામાં આવી હતી તેમાં પણ ગેનીબેનને સાથે રાખવામાં આવ્યા અને ત્યારબાદ આપ જોઈ શકો છો કે આ પરિણામ કઈ રીતે આગળ આવી રહ્યું છે. અમારી બહેન ગેનીબેન, કારણ કે શક્તિભાઈએ પણ એ જ લખ્યું છે કે અમારી બહેન, આ જે શબ્દ, આ શબ્દ સૌથી અગત્યનો છે. પ્રગતિબેન, કેટલી ખુશી, પહેલા તો એ કહેશો કે કેટલી ખુશી છે આજે?
રિયલી જે ખુશી પહેલેથી એવી હતી કે ગેનીબેન જીતવા જ જોઈએ, અને જે આ એમની લીડના તમે તમે જે જીતના સમાચાર આપી રહ્યા છો એનાથી વધારે કોઈ મોટી ખુશી ના હોઈ શકે. ગેનીબેનને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે ગુજરાતના તમામ લોકોના દિલ ગેનીબેને જીતી લીધા છે અને એમના માટે જે ખુશી વ્યક્ત કરવા માટે કદાચ મારી પાસે શબ્દો નથી સંધ્યાબેન, કે આ ભાજપની સૌથી મોટી હારની શરૂઆત ગેનીબેને કરી છે અને આ ગુજરાતમાં પહેલો પાયો નખાયો છે.
હા
હવે પછીના તમામ ઇલેક્શનમાં જોજો, જે ભાજપ અભિમાન કરી રહી હતી કે સરપંચથી સંસદ સુધી અમે છે, તો એ હવે બોલવાનો મોકો એમને નહીં રહી. કેમ કે તમે જુઓ, ગુજરાતની અંદર દસ હજાર ગામડાઓમાં સરપંચના ઇલેક્શન એમણે બાકી રાખ્યા હતા એમના ગુમાનમાં ને ગુમાનમાં. આ ગેની
તો મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતમાં જે ચોવીસ બેઠકો છે તેની ઉપરના વલણ જે છે તે જોવા મળી રહ્યા છે. ભાજપની હેટ્રિક પર કોંગ્રેસે બ્રેક મારી. પરિણામ પર સી આર પાટીલે નિવેદન આપ્યું. સી આર પાટીલનું નિવેદન પરિણામો બાદ સોળ સત્તરમી લોકસભામાં છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપ જીત્યું હતું. અઢારમી લોકસભામાં જે કોંગ્રેસે બ્રેક મારી છે તેને લઈને સી આર પાટીલે નિવેદન આપ્યું છે.
તેઓએ કહ્યું છે કે અમારી મહેનતમાં કંઈક કમી રહી ગઈ હશે, અમારે વધુ મહેનત કરવાની જરૂર હતી. સૌથી વધારે મહત્વની વાત, તેઓએ કહ્યું કે જ્યાં કચાશ રહી હશે, મતદાતા ભાઈ બહેનો અમારાથી કોઈ નારાજગી રહેશે તેવી વાત પણ તેઓએ કર્યું છે. જાણે અજાણે અમારી કોઈ ભૂલ થઈ હશે. આ તમામ મુદ્દાઓ જે કદાચ રાજકીય વિશ્લેષકો અને કોંગ્રેસ કહી રહ્યું હતું તે ખુદ હવે ભાજપના મોઢેથી નીકળતા જોવા મળી રહ્યા છે. મતદાતા ભાઈ બહેનોને અમારા પર જે વિશ્વાસ હતો કદાચ તે ડગી ગયો હશે. પાંચ લાખથી વધુ મતથી ચાર સીટ જ જીત્યા છે. ભાજપના જે ઉમેદવારો હતા જે જીતીને તો આવ્યા છે, પરંતુ જે પાંચ લાખના સપનાની વાત હતી તે સાકાર થતું જોવા ના મળ્યું અને જે લીડ હતી તે લીડ કેટલીક બેઠકો સુધી સીમિત થઈ ગઈ હતી. દીપા,
ત્રણ લાખથી વધુ લીડથી છ સીટ જીતી શક્યા છીએ અને પાંચ લાખથી વધુ મતથી ચાર સીટ જીત્યા છીએ. પાંચ લાખનો જે પડકાર આપવામાં આવ્યો હતો. સી આર પાટીલને કાર્યકર્તાઓને એવી સૂચના આપી હતી કે પાંચ લાખની લીડ સાથે અમે આગળ વધીએ, પરંતુ થયું ઉલટું અને ઘણી એવી બેઠકો છે જેની ઉપર માર્જિન ખૂબ જ ઓછું જોવા મળ્યું છે. બે લાખથી વધુની લીડથી જીત્યા છીએ ઘણી એવી બેઠકો પર.
યુસુફ પઠાણની પણ વાત કરવી જરૂરી છે. છે બરોડાના, બહેરામપુરા ગયા, ટીએમસીએ તેઓને ઉમેદવાર બનાવ્યા. કેટલીક ટીકા ટિપ્પણી રાજેશભાઈ ત્યાં આગળ પણ થઈ હતી કે ક્યાંથી આવે છે યુસુફ પઠાણ, કેમ અહીંયા આગળ, પરંતુ એ નેરેટિવ ક્લિયર હતો. હું હિરેનભાઈ પાસે જઉં તે પહેલા એક ક્વિક રિએક્શન આપની પાસેથી કે ત્યાં પણ એક મમતા બેનર્જીએ જે આખું કહેવાય કોડિંગ કરી દીધું હતું, કોડિંગ કરી દીધું, તમે કોઈ પણ જગ્યાએથી આવો ફસાવાના તો છો, એ સફળ રહ્યું છે. આખી કિલ્લાબંધી જે હતી.
તમે જો શત્રુઘ્ન સિંહાને પશ્ચિમ બંગાળથી ચૂંટણી લડાવે છે, યશવંત સિંહાને રાજ્યસભાની અંદર ત્યાં મોકલે છે.
હમ
એટલે ઉત્તરભાષી જે વોટ છે ત્યાં આગળ, હિન્દી ભાષી વોટ ઉત્તર પ્રદેશ અને બિહારના લેબર બહુ જ ત્યાં આગળ છે અને એટલા જ માટે યોગીને ત્યાં આગળ પ્રચાર માટે મોકલવામાં આવે છે વારંવાર.
હમ હમ
એટલે આ બે અને અહીંયાથી ગુજરાતથી યુસુફ પઠાણ, એટલે હવે આપણને બી એમ થાય કે યુસુફ પઠાણને વળી પશ્ચિમ બંગાળમાં, અને જે પાર્ટી આટલી મજબૂત સ્થિતિમાં હોય એ પોતાના પક્ષના કાર્યકર્તાને ટિકિટ આપવાના બદલે ગુજરાતથી એક ક્રિકેટરને લઈ જઈને ત્યાં આગળ ટિકિટ આપે છે અને જીતાડે છે.
યુસુફ પઠાણ, હા, યસ.
તો આ આ જે નેરેટિવ ઊભું થાય છે કે એક ગુજરાતીઓને બી મેસેજ જાય, બિહારના લોકોને પણ મેસેજ જાય, એ પ્રકારનું જે રાજકારણ છે એ ટીએમસીએ ત્યાં આગળ કર્યું છે.
સૌથી વધારે મહત્વની વાત હિરેનભાઈ અહીંયા આગળ એ પણ છે, કારણ કે જે રીતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ગેનીબેનના ભાવુક થઈ ગયા હતા. સ્વાભાવિક રીતે કદાચ આટલી મહેનત લાગી છે એમાં રાજેશભાઈથી લઈને અનેક લોકો સહમત પણ હશે કે એકમાત્ર એવા ઉમેદવાર કે જેના માટે તમામ લોકો પોઝિટિવ હતા કે આ બેન જીતી શકે છે.
એક્ઝેક્ટ.
એટલે ચોક્કસપણે કે આ લોકશાહીમાં એ જ કહીએ છીએ કે લોકશાહીમાં જ્યારે વાત સ્થાનિક લોકોને નેતૃત્વ આપવાનું, જનપ્રતિનિધિ પીપલ્સ એક્ટ કહેવાય, કે સ્થાનિક લોકોને પ્રતિનિધિત્વ આપવાનું હોય. પંચાયતથી શરૂઆત કરેલી જર્ની આજે પાર્લામેન્ટ સુધી પહોંચી જાય છે. અત્યારે ભેટી રહ્યા છે એ બળદેવજી ઠાકોર છે, જેમણે સ્પષ્ટ ના પાડી કે હું ઇલેક્શન એટલા માટે નહીં લડું કે કારણ કે હું બાકીની સીટો પર કામ કરવા માંગુ છું.
હમ હમ એમની જેની
આટલું સકારાત્મક રીતે કોંગ્રેસનું વાતાવરણ હોય છે કે અમે લોકો માટે સીટ છોડીએ છીએ. જેમ આદરણીય સોનિયાજીએ પણ કીધું કે હું પીએમ નહીં બનું, એમ અમારે છોડવાની ભાવના હોય છે.
હમ હમ
અને એ જ વાત આ અત્યારે જે જીતના દ્રશ્યો જોઈ રહ્યા છીએ એ સ્પષ્ટ દર્શાવે છે કે એમની કરેલી મહેનત, કાર્યકર્તાઓએ કરેલી મહેનત અને કોંગ્રેસના સંગઠને જે પ્રકારે શંકર ચૌધરીની વાત આવી કે અલગ અલગ સહકારી મંડળીમાં એમની પોતાની બેઠકો કરીને કામ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ કરી, કોંગ્રેસે ઇલેક્શન કમિશનમાં દબાણ કર્યું અને પછીનો આખો માહોલ બદલાઈ ગયો.
હમ હમ
એટલે આખું સંગઠન એક જગ્યાએ કામગીરી લાગેલું હતું અને એના પછી જ આ આપણને રિઝલ્ટ આપણી સામે આવે છે. અને હું હજુ સ્પષ્ટ કહું છું, ગુજરાતની સુગ્ન પ્રજાનો આ જીત છે, જેમણે વારંવાર કહેલી જે તક્ષશિલા કાંડ થયો હોય, હરણી કાંડ થયો હોય, આ બધા કાંડ પછી પણ જો એમ લોકો કહેતા હોય કે પાંચ લાખની લીડ મળશે અને અમે જે છીએ, એને ચૂપ થાઓ અને બેસી જાઓનો સંદેશ આ ગુજરાતી જનતાએ આપ્યો છે. એ સ્પષ્ટ. જે મેં બંગાળની વાત કરી, બંગાળની જે ધરતી છે એ રિવોલ્ટની ધરતી છે, ત્યાં હંમેશા આ પ્રકારનો રિવોલ્ટની જે વાત કરતી હોય થતા આવી છે. ત્યાં ભાજપની લોકોએ ખોટી નેરેટિવ સેટ કરવાની વાત કરી, હિન્દુ મુસ્લિમ કરવાની વાત કરી, ત્યાં અલગ અલગ પ્રકાર એનઆરસીની વાત કરવામાં આવી, સીએએની વાત કરવામાં આવી, એટલે આ બધું લોકોએ ત્યાં નકાર્યું છે.
આ સમગ્ર દેશમાં સમગ્ર દેશમાં ખાલી એક વચ્ચેનો પટ્ટો જે કહી શકાય, મધ્યપ્રદેશ છે, છત્તીસગઢ છે, રાજસ્થાન છે, એ હિન્દી બેલ્ટમાં જ એમનું હજુ પ્રભુત્વ થોડું રહ્યું છે. અને ગુજરાતની વાત કરીએ, બાકી બધી જગ્યાએ તમે સાઉથમાં જે કોંગ્રેસ પક્ષ પહેલાથી કહેતી આવી છે કે સાઉથમાં સાફ અને ઉત્તરમાં હાફ, એ જ પ્રકારના રિઝલ્ટ આપણી સામે આવ્યા છે.
હવે તો એમાંય પણ નથી રહ્યું, રાજસ્થાન પણ ગયું. ઠીક છે, ઠીક છે, હમ ઠીક છે. દીપા,
રાજેશભાઈ, સવાલ એ કે ગેનીબેન એવું જ કહેતા જોવા મળતા હતા કે મામેરું ભરજો, બનાસની બેન છું, અને બીજી તરફ કોંગ્રેસ તરફથી એવા આરોપો પણ મૂકવામાં આવતા હતા કે અમારા ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે એટલે અમારી પાસે નાણાં નથી, અમે કેવી રીતે ચૂંટણી પ્રચાર કરીશું. એટલે શું એ જાદુ ચાલ્યો છે? એક ઇમોશનલ ટચ મહેસૂસ કરતા હતા મતદારો?
એક એક વાત આમાં એ પણ એડ કરવા જેવી છે, ગેનીબેને ચીમકી પણ આપી હતી અધિકારીઓને કે જો હું આવી ગઈ તો તકલીફ થઈ જશે, અને હવે આવી ગયા છે.
હા, જીત જીત્યા પછી પણ એમણે ચીમકી આપી. જીત્યા પછી એમણે એમ કીધું કે મારા મતદારોને ડરાવવાનો કોઈ પ્રયત્ન કરશો તો હજી ગેનીબેન જીવતી છે.
અચ્છા,
આ એમણે જીત્યા પછી પણ કીધું.
હમ
એટલે લોકોમાં શું થાય કે એ એને એમ લાગે કે આ મારા માટે લડવા માટે તૈયાર છે.
પર્સનલ ટચ. હમ
એટલે બીજી વસ્તુ એ છે કે એંસી નેવુંના દાયકામાં આપણે આવી ચૂંટણી લડાતી જોતા હતા.
હમ હમ હમ
એ ચૂંટણીની યાદ આપણે અપાય. અશોક ભટ્ટ મને યાદ છે, ખાડિયાથી વિધાનસભા લડતા હતા અને એ મજૂર યુનિયનના નેતા હતા જે તે વખતે.
હમ હમ હમ
તો એ આવી રીતે જોડી લઈને નીકળે અને પાંચ માણસ હોય ઘરમાં તો એમ કે તમે પાંચ રૂપિયા આપો, તમે પાંચ, એટલે હું આજથી મારા મતની ગણતરી શરૂ કરું કે મારા અહીંયા જેટલા, અને કોઈન માગતા કે પાંચ કોઈન આપો, મારી પાસે લાખ કોઈન ભેગા થશે તો મને નક્કી છે કે લાખ વોટ મને મળે.
હમ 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 હમ
આ આ જે ચૂંટણી લડાતી એમાં પ્રજા કનેક્ટ થતી કે મેં આ રૂપિયો આપે છે એનો મતલબ કે મેં વિશ્વાસ આપ્યો.
હમ હમ
અહીંયા એમના જે જે જગ્યાએ એમણે ખોળો પાથર્યો, એમણે મામેરા ભર્યા, એનો મતલબ કે લોકોએ પોતાનો વિશ્વાસ એમને ચૂંટણી પહેલાં આપી દીધો.
હમ
એટલે બહુ સરસ રીતે. બીજું છે જે મહિલા સશક્તિકરણ શું કહેવાય, આ કહેવાય.
હમ હમ
જે રાજકારણથી સુખ છે, આપણા જ ઘરના કોઈને એમ કહે કે સ્ત્રીને ચૂંટણી લડાવવાની, આપણે કેવી આમાં નથી નાખવી મારે, પણ આ ગેનીબેન જેવા લોકો એક મહિલાઓની અંદર એક આત્મવિશ્વાસ ઊભો કરે કે ભાઈ રાજનીતિ જે છે એ તમે સ્વચ્છ રહીને લડો છો અને સિસ્ટમ સામે લડો, પક્ષ સામે લડો, તમે સાચા હો તો જનતા તમારી સાથે રહે છે.
હમ હમ હમ
બીજી કોંગ્રેસ માટે શીખે છે જે કાયમ માટે કહે છે ને કે ભાજપનો સંસાધન, ભાજપના પૈસા, ભાજપનું ઇલેક્શન કમિશન, ભાજપનું ઈડી, સીબીઆઈ, આના કારણે મારી છે.
હમ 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 હમ
આ બધા જ બહાના છે જે ગેનીબેને માળીએ ચડાવી ગયા. એટલે કોંગ્રેસ માટે પણ આ મેસેજ છે કે ભાઈ તમે બહાના કર્યા વગર તમારી પાસે કશું જ ના હોય, તમારી પાસે માત્ર એક જુસ્સો હોય ચૂંટણી લડવાનો, પરિણામ જે પણ આપણે કાયમ એવું કહેતા હતા કે ગેનીબેન હારે કે જીતે, ગેનીબેન જે રીતે ચૂંટણી લડ્યા છે એ રીતે જીતી ગયા બરાબર છે.
હમ હમ હમ
અને એટલા જ માટે આખા ગુજરાતની નહીં, હવે તો દેશની અંદર પણ, કારણ કે આ તો ગુજરાત છે એ તો ગૃહ રાજ્ય છે મોદી શાહનું, એમાંથી એક સીટ જાય એટલે નેરેટિવ આખા દેશમાં ચર્ચાનું કેન્દ્ર બને.
અને આજે એ જ ચર્ચા ચાલી ને.
બીજો જો એક સરસ મેસેજ ઇન્દોરથી મળ્યો.
હા, નોટા
ઇન્દોરમાં જે રીતે કર્યું, હા, નોટામાં બે લાખ ને અઢાર હજાર વોટ, એટલે લોકો એવું કીધું કે જેને હરાવા જીતાડવા છે અમે જીતાડતો, અમારો અધિકાર તમે કેવી રીતે છીનવી લઈ શકો.
અઢાર હજાર મત. હમ
એટલે આ પણ નાના નાના મેસેજ છે, પણ પોલિટિકલ પાર્ટીઓ જો સમજે તો લોકતંત્રની ખૂબસૂરતી શું હોઈ શકે. આપણે બે હજાર ચારમાં જોયું છે, બે હજાર ચૌદમાં જોયું છે અને આજે બે હજાર ચોવીસમાં જોઈએ. અને એટલે કાયમ કહીએ ને કે લોકો તો યાર હવે નથી બોલતા, લોકો તો આ સમસ્યાઓ પર ગમે તે મોરબીનો પુલ પડી જાય તોય લોકો વોટ આપે છે. એ નથી, લોકોને જ્યારે જવાબ આપવો હોય છે ત્યારે મૂંગા મોઢે જવાબ.
એટલે કાલથી એક નવું નેરેટિવ આવી ગયું, કાલથી એક નવું, આજ તો આજથી જ નવું નેરેટિવ આવી ગયું છે હવે,
બિલકુલ બિલકુલ બિલકુલ. અને આપણે કોંગ્રેસની બહુ ટીકાઓ કરી, અત્યાર સુધી કોંગ્રેસને સંભળાયું છે. અને હા, અને બીજું જે ઈવીએમની અમે વાત કરીને, ઈવીએમની ઈવીએમની એક સરસ વાત કહું.
પણ જરૂરી હતું ને. હા,
ઈવીએમની એમ જે વાત કરી, દાખલા તરીકે આપણે વિશ્લેષણ કરીએ, તમે પત્રકારિતા કરો છો, વારંવાર કોઈ સામે બેઠેલો માણસ એમ કે તમે તો ભાજપના પ્રવક્તા છો અને તમે કહો કોંગ્રેસના, ક્યાંક ને ક્યાંક આપણો કોન્શિયસ બાઇટ થાય, આપણી આક્રમકતા છે ને અમુક મુદ્દા ઉપર નીચી થાય. ઈવીએમ ઉપર વારંવાર સુપ્રીમ કોર્ટ સુધી ગયા, ઇલેક્શન કમિશન ઉપર સવાલ ઉઠાય, એના કારણે શું થાય, ઇલેક્શન કમિશન એક દબાવ અનુભવે.
હમ
અને જે જગ્યાએ આખું આખા દેશની અંદર થતું નથી હોતું, પણ જે જગ્યાએ કોઈક એવા કમ્પ્લીટ લોટો હોય, જેમ આપણે ધોળકામાં કર્યું હતું કલેક્ટરે, એવું જે લોકો કરતા હોય એના ઉપર એક પ્રેશર આવે.
ઠીક છે, ઠીક છે. હમ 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 ત્યાં આગળ પ્રેશર આવી જાય. અને આ દ્રશ્યો બધું કહી રહ્યા છે. હાલમાં જે દ્રશ્યો છે ગેનીબેનના ભાવુકતાના દ્રશ્યો, જીતના દ્રશ્યો, પચીસ વર્સિસ એકના દ્રશ્યો, કોંગ્રેસની જીતના દ્રશ્યો.
ગુમાન તોડ્યું છે અને ટૂંક સમયમાં તમે જોજો પાટણથી ચંદનજી પણ આ લોકોનું ગુમાન તોડશે અને આ બંને બેઠકો કોંગ્રેસના ખાતામાં જશે. આખા ગુજરાતની નજર હતી અને ગુજરાતની અંદર એક આખો માહોલ ગેનીબેને ઊભો કર્યો હતો કોંગ્રેસ માટેનો કે હું કોંગ્રેસમાંથી લડી રહી છું. એમ તમે જુઓ તો બધા જ આ વખતે ઉમેદવારોની બાબતમાં પણ એવું જ હતું કે જે પાંચ લાખની વાત કરતા ભારતીય જનતા પાર્ટીના એક પણ તમે પ્રવક્તાને નહીં સાંભળો કે નેતાને નહીં સાંભળો કે પાંચ લાખને પારનો આંકડો પાર કરવા વાળી વાત. એટલે અમારા કેન્ડિડેટ બધા જ સરસ હતા, પણ ગેનીબેન માટે તો આખા ગુજરાતની એ જ લાગણી હતી કે ગેનીબેન જીતવાના છે.
બિલકુલ.
અને
શક્તિસિંહભાઈ સાથે જ્યારે મારી વાત થઈ હતી, જ્યારે ઇન્ટરવ્યુ લીધું હતું, ત્યારે એમણે એક વાત કીધી હતી કે અમારા આ વખતના જે ઉમેદવાર